કેમ છે બોસ? હાય હાય હાય, વિજ્ઞાન ભણવાની મજા જ અલગ છે કા? આપણે પહેલા જ ચેપ્ટરના પહેલા જ ટોપિકમાં જબરદસ્ત ભણી ગયા કે ભાઈ ખોરાક આપણે કયા કયા ઘટકો મેળવીએ છીએ અને કેવા કેવા પ્રકારનો ખોરાક આપણે ફોટોગ્રાફમાં જોયો તો એ બધી ચર્ચા કરી. ગુજરાતમાં કેવા પ્રકારનો ખોરાક ખવાય છે, આંધ્રપ્રદેશમાં કેવા કેવા પ્રકારનો ખોરાક ખવાય છે, પંજાબમાં કેવા કેવા પ્રકારનો ખોરાક ખવાય છે. હવે જે આપણે ભણવાનું છે ને એ છે કે ભાઈ વિભિન્ન પ્રકારના ખાદ્ય પદાર્થોમાં શું હોય છે. એટલે આપણે જે કાંઈ ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાંથી આપણે કેવા કેવા પદાર્થો છે એ આપણે મેળવીએ છીએ એની આપણે વાત કરવાની છે. પ્રવૃત્તિ કરવાની છે, મજા આવે એવી કે ભાઈ ખબર પડે કે ભાઈ આ પદાર્થ છે એમાંથી આપણને શું મળશે, શા માટે આ ખોરાક આપણે ખાઈએ છીએ, એ બધી જ વસ્તુની ચર્ચા આપણે આમાં કરવાની છે. ચલો તો જોઈએ આગળ. ચલો તો વિભિન્ન પ્રકારના ખાદ્ય પદાર્થોમાં શું હોય છે. ચલો તો આપણે જાણીએ છીએ કે દરેક ખોરાકની વાનગી એક અથવા તો વધારે પ્રકારના ઘટકોથી બનેલી હોય છે. એટલે જો તમે અમુક વસ્તુ ખાતા હો, બરાબર, તો એમાંથી તમને પ્રોટીન મળતું હોય, ક્યારેક એવું હોય કે વિટામિન મળતું હોય, ક્યારેક એવું હોય કે એમાંથી ચરબી મળતી હોય. તો એવું બની શકે કે ભાઈ એકલું પ્રોટીન હોય, એકલું વિટામિન હોય, એકલી ચરબી હોય. ઓલા પડીકા ખાવ એમાંથી એકલી ચરબી મળે, બરાબર, નેવું પંચાણું ટકા તમને ચરબી મળે ને બાકી બધા અલગ અલગ પોષક તત્વ મળતા હોય. તો કયા પદાર્થમાંથી કયા ઘટકમાંથી કયું તત્વ મળે છે એ આપણે આમાં શીખવાનું છે. આપણને વનસ્પતિ અથવા તો પ્રાણીઓમાંથી મળે છે. આ ઘટકો આપણા શરીર માટે જરૂરી કેટલાક આવશ્યક દ્રવ્યો ધરાવે છે. આ દ્રવ્યોને પોષક દ્રવ્યો કહે છે. તો કે આપણા શરીર માટે જેટલા જરૂરી પોષક દ્રવ્યો હોય ને, જેટલા જરૂરી તત્વો હોય, જેટલા જરૂરી ઘટકો હોય, એને બધાને આપણે શું કહેશું? પોષક દ્રવ્યો. કે જેમાંથી આપણે પોષણ મેળવીએ છીએ એને આપણે શું કહેશું? પોષક દ્રવ્યો કહેશું, અથવા તો ઇંગ્લિશમાં એને કહેવાશે ન્યુટ્રિયન્ટ્સ. આપણા આહારના મુખ્ય પોષક દ્રવ્યો તરીકે કાર્બોદિત, અંડરલાઈન કરતા જજો સાથે સાથે, કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારો છે. એટલે જે કોઈ મુખ્ય ખોરાક આપણે ખાઈએ છીએ એમાંથી ક્યાં શું મળતું હોય? તો કે કાર્બોદિત મળતું હોય, પ્રોટીન મળતું હોય, વિટામિન મળતું હોય, કાં તો ચરબી મળતી હોય, અથવા તો ખનિજ ક્ષાર મળતો હોય. આ પાંચ મુખ્ય તત્વ માટે આપણે શું કરીએ છીએ? ખોરાક ખાઈએ છીએ. આપણા શું છે? પોષક દ્રવ્યો છે. આ ઉપરાંત આહારમાં પાચક રેસાઓ, બરાબર? પાણી પણ સામેલ છે. જોજો, તમે આખા દિવસમાં પાણી ન પીવો ને તો તમારી હાલત શું થાય? ઉનાળામાં બબે ત્રણ ત્રણ બાટલા પી જાવ છો, શિયાળામાં તો ઓછી જરૂર પડે, પણ પાણી પણ આટલું જ જરૂરી છે જેટલું આપણે ખોરાક ખાઈએ છીએ. બરાબર છે? તો પાણીને પણ અવગણવાનું નહીં, જેની આપણા શરીરને આવશ્યકતાઓ છે, જરૂરિયાત છે. બરાબર? તો જો તમને અહીંયા મસ્ત મજાના ફોટા જોઈ શકો છો. ચાલો, તો શું બધા ખાદ્ય પદાર્થો આ બધા પોષક દ્રવ્યો ધરાવે છે? દુનિયામાં હું જેટલા ખોરાક ખાદ્ય પદાર્થો છે એ બધા ખાદ્ય પદાર્થો હું કાંઈ આ બધી વસ્તુ ધરાવતા જ હોય? કેટલાક સરળ પદ્ધતિ દ્વારા એલા લે એલા ઢોળાય છે, હરખું પી ગાંડા, હરખું પી ગોબરા. કેટલીક સરળ પદ્ધતિ દ્વારા આપણે તે જ ચકાસણી કરી શકીએ કે રાંધેલા ખોરાકમાં કે કાચી સામગ્રીમાં એક અથવા તો વધારે પોષક દ્રવ્યો હાજર હોય છે. કાર્બોદિત, પ્રોટીન તથા ચરબીના પરીક્ષણ પોષક દ્રવ્યોના પરીક્ષણની સરખામણીમાં સરળ છે. એટલે આ પરીક્ષણ આપણે કરશું ને, ટેસ્ટ કરશું તો ખબર પડશે કે ભાઈ આમાં ચરબી છે, પ્રોટીન છે કે ભાઈ આમાં બીજું શું છે. એના માટેનું તમારે શું કરવું પડશે? ટેસ્ટ કરવું પડશે. ચાલો, તો આપણે આ પરીક્ષણો કરીને આપણા બધા જ અવલોકનોને કોષ્ટકમાં નોંધીએ. તો આના માટે સૌથી પહેલા તમારે અમુક વસ્તુની જરૂર પડશે. આની જેમ ગોબરા કરવાના નહીં, નકર બાપા છે ને આમ નાખે ફટ દઈને, ગોબરા કરવાના નહીં. જો મસ્ત મજાની શીંગ છે, શિયાળામાં ઓળો ખાવાની કેવી મજા આવે, હે? પછી જો બટેટા મૂકેલા છે, તમને ભાવતી કેરી મૂકેલી છે, નાળિયેર છે, આ ગાંડો દૂધ પીવે છે, ભાઈ ભાઈ. ચાલો આગળ જોઈએ. હવે જો આ પરીક્ષણની તો આપણે વાત કરી કે ભાઈ પરીક્ષણ માટે અમુક સાધન સામગ્રીની જરૂરિયાત પડશે. કેવી કેવી સાધન જોઈએ? તો ચાલો, તો આ પરીક્ષણ કરવા માટે આયોડિન, જો આયોડિન હશે ને એવી આવી બોટલ આવશે. શું આવશે? આવી બોટલ લિક્વિડ સ્વરૂપે હશે, પ્રવાહી સ્વરૂપે, બરાબર? આ શું છે? આયોડિન છે, બરાબર? આયોડિન જોશે. પછી કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડાના દ્રાવણની જરૂર પડશે. આ કોપર સલ્ફેટ છે ને, આવું તમને બ્લુ કલરનું જોવા મળશે. આ શું છે? કોપર સલ્ફેટ, અથવા તો અહીંયા લખેલું હશે સીયુ એસઓ ફોર, બરાબર? આ શું છે? કોપર સલ્ફેટ છે, એના દ્રાવણની જરૂર પડશે. તમને કેટલીક ટેસ્ટ ટ્યુબ તથા ડ્રોપરની પણ જરૂર પડશે. ટેસ્ટ ટ્યુબ એટલે કે આ કસનળી. આ કસનળીને ઇંગ્લિશમાં શું કહેશું? ટેસ્ટ ટ્યુબ, કસનળી. અને આને શું કહેશું આપણે? ડ્રોપર કહેશું.
ઓલા નાના છોકરા દૂધ નો પીતા હોય ને તો એને દવા નો પીતા હોય ને તો શું કરે? ડ્રોપરની મદદથી લેશે, પછી આમ મોઢું ફડાવશે ને ટપ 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 બે ત્રણ ટીપા પાડી દેશે. તો એની જેવું આ શું છે? ડ્રોપર હશે કે જેની મદદથી આપણે દ્રવ્ય છે, પદાર્થ છે એની અંદર નાખી શકશું. બરાબર? એટલી જરૂર પડશે. કઈ કઈ? એક તો આયોડિન, બીજું શું? કોપર સલ્ફેટ, ત્રીજું શું? કસનળી અને ચોથું શું? ડ્રોપર. બરાબર? ચાલો, આ જો કોસ્ટિક સોડા એટલે કે N A O H પણ આપણે સાથે રાખશું. ચાલો આગળ જોઈએ તો આ પરીક્ષણ રાંધેલા ખોરાક તથા કાચી સામગ્રી પર કરો. રાંધેલો ખોરાક એટલે જે આપણે મમ્મીએ ખોરાક બનાવી નાખ્યો હોય ને એ, અથવા તો જે કાચી વસ્તુ હોય, જેમ કે શીંગ હોય તો શીંગમાં આપણે શું હોય એ જોઈ શકીએ, બરાબર? ચણામાં શું હોય એ જોઈ શકીએ, બટેટામાં શું હોય એ જોઈ શકીએ. એટલે કાચા પદાર્થ અથવા તો રાંધેલા પદાર્થ ઉપર આપણે જોઈ શકીએ. આ પરીક્ષણોથી મળેલ અવલોકનોને નોંધવાની રીત દર્શાવે છે. આ કોષ્ટકમાં કેટલીક ખાદ્ય સામગ્રી દર્શાવવામાં આવેલ છે. તમારું પરીક્ષણ તે પૈકીની અથવા અન્ય ઉપલબ્ધ ખાદ્ય સામગ્રી પર કરી શકો છો. આ પરીક્ષણો સાવધાનીપૂર્વક કરો તથા કોઈ પણ રસાયણને ખાવાનો અથવા તો ચાખવાનો પ્રયત્ન કરવાનો નહીં. જો રસાયણ હોય ને એ બધા અમુક ડેન્જર પણ હોઈ શકે અને અમુક ડેન્જર નો પણ હોઈ શકે. એટલે આપણે ગમે એ રસાયણને ચાખી નહીં લેવાનું કે આ કેવું લાગે છે. બધા ચાખવા જશો ને તો બીજે દી ફોટો આવશે છાપામાં કે રસાયણ ચાખેલ છે, ઉકલી જાઓ. આવા ચાખવાના નહીં. અમુક અમુક તો બહુ ડેન્જર એસિડ આવે, જેને તમે આંગળી વડે અડો ને તોય તમે દાઝી જાઓ, બરોબર? આવા રસાયણો ચાખવાના નહીં. જો તો હમણાં ઓલો દૂધ ઢોળતો તો ને આ બેન એવા છે કે જે દૂધ ખાય છે, બોલો લ્યો, ક્યાં દુનિયા લેવા જાવી, દૂધ કઈ ખાવાની વસ્તુ છે છતાં ખાય છે, લે બોલો. માણસોની તો આમ હદ હોય. ચલો તો જુઓ તમે મસ્ત મજાનું સફરજન જોવો છો ને અહીંયા પુલાવ જોવો છો ને બટેટા છે ને ભાઈ ભાઈ, બરાબર. ચાલો તો હવે આપણે આ પ્રવૃત્તિ જે છે એ કરવાની છે. તો ચાલો વિવિધ ખાદ્ય પદાર્થોનું પરીક્ષણ કરીને જોઈએ કે તેમાં કાર્બોદિત હાજર છે કે નહીં. પહેલું પરીક્ષણ કોનું કરશું આપણે? કાર્બોદિતનું કરશું. ઘણા પ્રકારના હોય છે. આપણા ભોજનમાં જોવા મળતા કાર્બોદિત પદાર્થો તરીકે સ્ટાર્ચ અથવા તો શર્કરાના સ્વરૂપમાં હોય છે. જે આ કાર્બોદિત છે ને ઘણા બધા સ્વરૂપે હોય, કાં તો સ્ટાર્ચ સ્વરૂપે હોય અથવા તો શર્કરાના સ્વરૂપે હોય. જો કોઈ ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચ હોય તો આપણે તેનું સરળતાથી પરીક્ષણ કરી શકશું.
હવે તમે હોશિયાર હો ને તમારી પરીક્ષા કરે તો ખબર પડી જાય કે નહીં ભાઈ આ બાળક હોશિયાર છે. એવી રીતે જો કાર્બોદિત સ્ટાર્ચ હોય ને તો ખબર પડી જાય કે આ સ્ટાર્ચ આમાં હાજર છે. બરાબર? ચાલો તો આપણે જોઈએ. તો સૌથી પહેલા શું કરવાનું છે? તો કે પાણીની અડધી ભરેલી ટેસ્ટ ટ્યુબમાં ટિંચર આયોડિનના થોડા ટીપા ઉમેરીને આયોડિનનું મંદ દ્રાવણ બનાવી નાખો. ઓલું આયોડિન હતું ને, એ આયોડિનનું શું કરવાનું છે? મંદ દ્રાવણ ભરવાનું. એટલે ટેસ્ટ ટ્યુબ લેવાની, ટેસ્ટ ટ્યુબમાં પાણી નાખવાનું અને ત્રણ ચાર ટીપા શેના નાખવાના? આયોડિનના નાખવાના. બરાબર? હવે સો મિલીલીટર પાણીમાં બે ગ્રામ કોપર સલ્ફેટને આયોડિનને કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવી શકાય. એટલે કોપર સલ્ફેટનું દ્રાવણ કેટલું બનાવવાનું છે? સો એમએલ. સો એમએલ શું બનાવવાનું છે? તો કે કોપર સલ્ફેટનું દ્રાવણ. આ દ્રાવણ બનાવવામાં બીજું કઈ ન હોય. દ્રાવણ કોને કહેવાશે? તો કે કોપર સલ્ફેટનો પાવડર લેવાનો, એ પાવડરને શેમાં નાખી દેવાનો? જેમ કે આ બીકર છે એમાં પાણી ભરી દીધું સો એમએલ, સો એમએલ શું ભરી દીધું? પાણી. અને આમાં શું કરવાનું છે? તો કે કોપર સલ્ફેટનો જે પાવડર આવે ને એમાં નાખી દેવાનો અને પછી મસ્ત મજાનું હલાઈ નાખવાનું, એક રસ થઈ જાય ને. આપણે કેમ હું તમારા ઘરે આવ્યો ને તમે શરબત બનાવો ને ખાંડ ઓગાળો છો, એવી રીતે શું કરવાનું? તો કે કોપર સલ્ફેટનો પાવડર જે છે ને સીયુએસઓ ફોરનો પાવડર, એને શું કરવાનો છે? ઓગાળી નાખવાનો છે. ક્લિયર? ચાલો, તો સો એમએલ પાણીમાં દસ ગ્રામ કોસ્ટિક સોડા સાથે ઓગાળવાથી જરૂરી કોસ્ટિક સોડાનું દ્રાવણ બને છે. આ કોસ્ટિક સોડા એટલે શું? Sodium hydroxide. આને શું કહેવાશે? સોડિયમ હાઇડ્રોક્સાઇડ પણ કહેવાશે. લખી નાખજો, શું કહેવાશે? Sodium hydroxide. બરાબર? આટલા દ્રાવણ તૈયાર કરવાના છે. આટલું ક્લિયર? ચાલો આગળ જોઈએ હવે. ચલો, તો સૌથી પહેલી જે પ્રવૃત્તિ છે, સૌથી પહેલું જે પરીક્ષણ છે એ કોનું કરવાનું છે? સ્ટાર્ચનું કરવાનું છે. સૌથી પહેલી કસોટી કોના માટે છે? તો કે સ્ટાર્ચ માટે. પરીક્ષા નંબર વન, પ્રવૃત્તિ નંબર વન, સ્ટાર્ચનું પરીક્ષણ. ચલો, તો સૌથી પહેલા ખાદ્ય પદાર્થ અથવા તો કાચી સામગ્રીને લ્યો. કાચી સામગ્રી લ્યો, બરાબર છે. કાચી સામગ્રીમાં શું લઈ શકો? તો કે જો અહીંયા તમને બટેટા દીધેલા છે, બ્રેડ દીધેલી છે, બરાબર. પછી જો અહીંયા તમને અહીંયા બટેટું જ છે પાછું, પછી આ શું છે? સુગર છે, ચોખા છે, આવી બધી વસ્તુઓ તમે લઈ શકો, બરાબર. અ, તેમાં બે ત્રણ ટીપા મંદ આયોડિનના દ્રાવણના ઉમેરો.
દ્રાવણ ના ઉમેરો. ખાદ્ય સામગ્રીના રંગમાં કોપર કઈ ફેરફાર થયો છે કે નહીં એ આપણે જોવાનું છે. હવે જુઓ, માનો કે બટેટું આપણે લીધું, બટેટાને શું કર્યું? કટ કરી નાખ્યું. ચાલો બટેટું લ્યો, બટેટાને હવે શું કરવાના છે? બે ફાડા, ઉપર મરચું મીઠું નાખીને ખાઈને જ જવાનું. હવે આમાં શું કરવાનું છે? તો કે આયોડિનના ટીપા નાખવાના છે. શેના ટીપા? આયોડિનના ટીપા નાખવાના છે. અને જો આયોડિનના ટીપા નાખતા આવો રંગ થઈ જાય ને તો શું થશે? તો કે એમાં શું હાજર છે? સ્ટાર્ચ હાજર છે. બરાબર. ચાલો, તો શું તે ભૂરો કાળો થઈ ગયો? કા ભૂરો થશે ને કા કાળો થશે, પણ કેવો થયો? કાળો થઈ ગયો. એટલે આમાં શું હોય? સ્ટાર્ચ હાજર. ભૂરો અથવા તો કાળો રંગ સૂચવે છે કે તેમાં શું છે? સ્ટાર્ચ હાજર છે. એટલે સિમ્પલ એવી એક પ્રવૃત્તિ છે. તમારે જો જોવું હોય કે કોઈ પણ પદાર્થમાં સ્ટાર્ચ હાજર છે કે નહીં, તો શું કરવાનું છે? આયોડિન લેવાનું છે. આયોડિનને કોઈ પણ ખાદ્ય સામગ્રી ઉપર નાખવાનું. જો ભૂરું અથવા તો કાળું થઈ જાય તો એમાં શું હોય? સ્ટાર્ચ હાજર હોય. બરાબર. જો અહીંયા સ્ટાર્ચ હાજર છે તો કે હા, અહીંયા સ્ટાર્ચ હાજર છે ના, આમાં નહીં, આમાં હા. પડી ગઈ ખબર? સ્ટાર્ચનું પરીક્ષણ કરવું હોય તો ખાલી આયોડિનનું ટીપું નાખવાનું એટલે ખબર પડી જાય. ક્લિયર આટલું? ચલો, હવે જોવાનું છે પ્રોટીન માટેનું પરીક્ષણ કઈ રીતે કરવું. બરાબર. ચલો, તો પરીક્ષણ માટે ખાદ્ય સામગ્રીની થોડીક માત્રા લો. તમે પરીક્ષણ કરવા માંગો છો તે ખાદ્ય સામગ્રી જો ઘન હોય તો તેને લુગદી એટલે કે પેસ્ટ બનાવી નાખવાની છે. પેસ્ટ કઈ રીતે? માનો કે કોઈ પણ, માનો કે સફરજન છે, તો સફરજનનું ઓલું જે વચ્ચેનું સફેદ રંગ, સફેદ રંગનું જે આવે ને એને લેવાનું અને એને ચૂંદી નાખવાનું, એટલે શું બની ગઈ? એની લુગદી પેસ્ટ બની ગઈ. બરાબર. પાવડર બનાવવાની જરૂર પડે છે. ખાદ્ય પદાર્થોની માત્રા વાટીને તેનો પાવડર એક સ્વચ્છ ટેસ્ટ ટ્યુબમાં લો. એટલે એ જે વાટેલો પદાર્થ છે ને એને હું શેમાં લઈ લેવાનો? ટેસ્ટ ટ્યુબ એટલે કે કસનળીમાં લઈ લેવાનો. આવી રીતે માનો કે અહીંયા લુગદી આમાં ભરી દીધી, બરાબર. આ ટેસ્ટ ટ્યુબ કસનળી છે, એમાં માનો કે આપણે દૂધ હોય તો દૂધ લઈ લીધું, બરાબર. ચાલો, તો તેમાં દસ ટીપા પાણીના ઉમેરી ટેસ્ટ ટ્યુબને બરાબર હલાવો. એટલે કે એક ટેસ્ટ ટ્યુબ લીધી, એમાં દૂધ નાખ્યું, બરાબર, અને એમાં શું કરવાના છે? પાણીના દસ ટીપા ઉમેરવાના છે. અને ફરીથી શું કરી નાખવાનું છે? એને આખું હલાઈ નાખવાનું છે. હવે ડ્રોપર વડે ટેસ્ટ ટ્યુબમાં બે ટીપા કોપર સલ્ફેટના દ્રાવણના તથા દસ ટીપા શેના નાખવાના છે? કોસ્ટિક સોડા, ઓલું જે આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ લીધું હતું ને, બરાબર, એના દસ ટીપા નાખવાના છે. અને પછી પાછું શું કરવાનું છે? થોડુંક એવું હલાવવાનું છે. બરાબર હલાવીને ટેસ્ટ ટ્યુબને થોડી મિનિટ માટે રહેવા દેવાનું છે. એમ નામ પડ્યું રહેવા દેવાનું, આમ જોવાનું શું થાય છે. અને જો આવો રંગ મળી જાય ને તો એમાં શું હાજર હોય? પ્રોટીન હાજર હોય. શું હાજર હોય? પ્રોટીન. તો તમે શું જોયું? શું ટેસ્ટ ટ્યુબમાં રહેલ પદાર્થ જાંબલી રંગનો થઈ ગયો? હા સાહેબ, થઈ ગયો. જાંબલી રંગ ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી સૂચવે છે. શું સૂચવે છે? તો કે જાંબલી રંગની હાજરી સૂચવે છે. ક્લિયર? નાનકડી એવી પ્રવૃત્તિ હતી, પણ આમાં થોડાક ટીપા વધારે નાખવાના હતા. સૌથી પહેલા શું કરવાનું? તો કે લુગદી લેવાની, પાણી નાખવાનું, કોપર સલ્ફેટ નાખવાનું અને શું નાખવાનું? Caustic soda. જેટલું લીધું તે બધું દસ દસ ટીપા નાખી દેવાનું. એટલે જો જાંબલી રંગ મળી જાય તો શું કહેવાશે? એમાં પ્રોટીનની હાજરી છે. ક્લિયર એટલું? ચાલો, હવે હજી એક પ્રવૃત્તિ કરી લઈએ ચરબી માટે. નોર્મલી તમને ખબર હશે જેટલા તેલ નીકળતા પદાર્થ હોય ને, શીંગ હોય, પછી તો કે ઓલા કપાસમાંથી કપાસિયા ઓલા નીકળે, એ કપાસિયા હોય, એ બધામાં શું હોય? ચરબી હોય. બરાબર? ચાલો, ખાદ્ય પદાર્થોની થોડી માત્રા લો. પાછી માનો કે તમારે શીંગમાંથી જો કરવું હોય ને તો એ તમને ઈઝી પડશે, ઘરમાં શીંગ ઈઝીલી તમને મળી રહે. તો શીંગ લઈ લેવાની છે, એના દાણા લઈ લેવાના છે. તેને એક કાગળમાં વીંટાળો અને છૂંદો. કાગળમાં વીંટાળી દેવાના અને ચૂંદી નાખવાના, પણ ગાંડા નહીં કાઢવાના, પેપર એ ફાટી જાય. બરાબર? તો ધ્યાન રાખો કે કાગળ ફાટી જાય નહીં. હવે કાગળને ખોલીને સીધો કરો અને ધ્યાનપૂર્વક એનું અવલોકન કરો. માનો કે શીંગના બે ત્રણ દાણા લેવાના છે, પેજ ઉપર પેજ રાખી દેવાનું ને એને ચૂંદવાનું ધીરે ધીરે, કાગળ ફાટી ન જાય ને એમ ચૂંદવાનું છે. પછી શું કરવાનું? તો કે કાગળને આમ ખોલીને પાછો હતો ને એવો આમ ઇસ્ત્રી કરી નાખવાનો સીધો હાથેથી, હો, ઇસ્ત્રી હાચું ન લેતા પાછા. તો શું તેમાં તમને તેલી ડાબા ડાઘા અથવા તો ધબ્બા દેખાય છે? તો કે શીંગ હોય તો સાહેબ દેખાય. કાગળને પ્રકાશની સામે લાવો, ઓલું તમારું ઓલું છાપણિયું કરવાનું હોય ને ત્યારે તમે આવું કરતા હોય એવા ધબ્બા તમને દેખાશે. તો શું તમને ધબ્બામાંથી પસાર થઈને આવતો ધૂંધળો પ્રકાશ દેખાય છે? હા સાહેબ, દેખાય છે. આવી રીતે કરી શકો. બરાબર? ચાલો, તો તમને જો આવા ધબ્બા દેખાશે. જો ધબ્બા દેખાય તો શું કરવાનું? તો કે સાહેબ એમાં ચરબી અથવા તો ફેટ હાજર છે. પણ અમુક અમુક કેવા હશે કે પાણીના ધબ્બા હશે, એટલે ડાયરેક્ટ ડિસિઝન નહીં લઈ લેવાનું કે આમાં ચરબી હાજર છે. એને શું કરવાનું છે? તડકે થોડી વાર મૂકી દેવાનું છે. બરાબર? ચલો, તો કાગળ પર તેલના ડાઘા દર્શાવે છે કે ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી છે. ખાદ્ય પદાર્થમાં ક્યારેક પાણીની હાજરી પણ હોય છે.
આ સ્થિતિમાં આ પદાર્થોને કાગળ પર ઘસ્યા બાદ થોડા સમય માટે કાગળને સૂકવો. એટલે કાગળને માનો કે સૂકવી દીધો, જો પાણી હશે તો તડકાનું ઉડી જશે, પાણી શોષાઈ જશે, બરાબર? અને જો એમાં તેલ હશે, જો એમાં ચરબી હશે તો એ સુકાશે નહીં, બરાબર છે? ચાલો, તો તે સુકાઈ જશે. જો કાગળ પર તેલના ડાઘા ન દેખાય તો ખાદ્ય પદાર્થ કોઈ પ્રકારની ચરબી ધરાવતો નથી. એટલે આપણે અત્યાર સુધીમાં કેટલી પ્રવૃત્તિ કરી ભાઈ? ત્રણ પ્રવૃત્તિ કરી. કઈ કઈ? પેલી સ્ટાર્ચ માટેની, બીજી પ્રોટીન માટેની અને ત્રીજી ચરબી માટેની. ક્લિયર? સૌથી પહેલા શું કર્યું હતું? બટેટું લીધું હતું અને એમાં શું ઉમેર્યું હતું? આયોડિન. જો કાળા અથવા તો ભૂરા ધબ્બા દેખાય તો એમાં સ્ટાર્ચ હાજર હોય. પ્રોટીન માટેની પ્રવૃત્તિ કરી હતી ઓલી ટેસ્ટ ટ્યુબ વાળી, બરાબર? દૂધ નાખ્યું હતું, પછી મીઠાનું દ્રાવણ લઈ શકો, બરાબર? પછી ઓલું ઈંડું હોય ને એની અંદરનું જે વ્હાઈટ દ્રવ્ય હોય દ્રવ્ય તમે લઈ શકો, બરાબર? કોઈ પણ રીતે પ્રવૃત્તિ કરી શકો. આવી બધું પ્રવૃત્તિ કરી. પછી ત્રીજામાં આપણે શીંગના દાણા લીધા હતા. તો આ ત્રણેય પ્રવૃત્તિ, આ પરીક્ષણો શું દર્શાવે છે? તો કે જે દ્રવ્ય હાજર હશે એ દ્રવ્યની માત્રા તમને ખબર પડશે કે ભાઈ આમાં પ્રોટીન કેટલું હાજર છે, આમાં કયું દ્રવ્ય હાજર છે, બરાબર? એ બધી જ ખબર આપણને પડવાની છે. તો શું તમે પરીક્ષણ કરેલ તમામ ખાદ્ય પદાર્થોમાં ચરબી, પ્રોટીન તથા સ્ટાર્ચ હાજર છે? તો પ્રવૃત્તિ કરશો તો ખબર પડી જશે શેમાં સ્ટાર્ચ હાજર છે, શેમાં પ્રોટીન હાજર છે, શેમાં ચરબી હાજર છે. શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતા વધુ પોષક દ્રવ્યો હાજર હોય છે? હોઈ શકે ભાઈ, કોણે ના પાડી? શું તમને કોઈ એવો પદાર્થ મળ્યો છે કે જેમાં આમાંથી કોઈ પણ પોષક દ્રવ્ય હાજર હોય નહીં? એવું બની શકે કે એકેય દ્રવ્ય, એકેય પોષક દ્રવ્ય એમાં હાજર જ ન હોય, બરાબર છે? ચાલો, તો એક જબરદસ્ત કોર્સ તમારા માટે બનાવેલો છે, આખું વિડીયો લેક્ચર્સ તમારા માટે પ્રોવાઈડ કરેલા છે, એ પણ કેવા? પ્રી રેકોર્ડેડ. તમારે જે ટોપિક શીખવા હોય એ ટોપિક તમે એમાંથી શીખી શકો છો. વિડીયો લેક્ચર્સ છે, એસાઇનમેન્ટ છે, મટીરિયલ્સ છે, ડેવાય સ્પેલિંગ છે, પ્રશ્ન બેંક છે, અને આના જેવું ઢગલો મટીરિયલ એમાં તમને આપેલું છે. એ બધું જ મટીરિયલ તમે મેળવી શકો છો માત્ર ને માત્ર genius ઓનલાઈન education એપ્લિકેશન પર. તો Play Store ઉપર તમારે શું સર્ચ કરવાનું છે? Genius ઓનલાઈન education સર્ચ કરવાનું છે અને એ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરીને લોગિન કર્યા બાદ જો કાંઈ ન ખબર પડે તો હેલ્પલાઇન નંબર ઉપર કોલ પણ કરી શકો છો કે સર મેં લોગિન તો કરી નાખ્યું, હવે મને આગળ સમજાવો, બરાબર છે? ચાલો, તો યુટ્યુબ ચેનલ આપણી અત્યારે તે જો અહીંયા જ બટન છે, અહીંયા અહીંયા, બરાબર? એને તમારે શું કરી લેવાનું છે? સબસ્ક્રાઇબ કરી લેવાનું છે. ચાલો, તો અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં કંઈક અલગ વાત સાથે મળીએ, નવા ટોપિક સાથે. ત્યાં સુધી હસતા રહો, મોજ કરતા રહો. જય હિન્દ, જય ભારત.